તારીખ 1/2/2025 અને શનિવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બોરસદ વિધાનસભા અને આણંદ જિલ્લાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના મહાકુંભને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બોરસદની પાવનધરા પર પધાર્યા હતા. જેમાં મુખ્ય નાયબ દંડક અને બોરસદ વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ સોલંકી, ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, સોજિત્રા વિધાનસભા તેમજ ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, પેટલાદ વિધાનસભા અને મંચ પર ઉપસ્થિત મહેમાનો તેમજ બોરસદ શહેર પ્રમુખ નીલકંઠભાઈ પટેલ, બોરસદ તાલુકા પ્રમુખ વિક્રમભાઈ સોલંકી અને દરેક ગામના સરપંચ તથા સભ્યો અને બોરસદ શહેરના તમામ વોર્ડના કાઉન્સિલરો, બૂથ પ્રમુખો, કાર્યકર્તાઓ, સરકારી કર્મચારી, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એમજીવીસીએલની ટીમ, કલેક્ટર, મામલતદાર સાહેબ તેમજ સહકર્મીઓ સાથે રહીને જનતા હિતને ધ્યાનમાં રાખી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર હિમાંશુભાઈ શર્મા, Inquilab News, Borsad.